તો ભાઈ નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે તમને બધાને ખબર છે કે અત્યારે બાર જૂનના રોજ જે અમદાવાદમાં જે મિત્રો એરોપ્લેન ક્રેશની જે ઘટના સામે આવી હતી, તો આ ઘટનાની મિત્રો અત્યારે આપણા ભારત દેશમાં નહીં, આ ઘટનાની મિત્રો અત્યારે ઘણા બધા દેશોમાં મિત્રો અત્યારે ચર્ચા થઈ રહી છે. કારણ કે મિત્રો આપણા ભારતના ઇતિહાસમાં પહેલીવાર આવી ઘટના બની છે, જ્યાં મિત્રો પ્લેનમાં જે બસો બેતાલીસ લોકો સવાર હતા તે તમામ લોકો મિત્રો આ ઘટનાની અંદર બળીને રાખ થઈ ગયા હતા અને ગણતરીના લોકો જ મિત્રો આ ઘટનાની અંદર બચ્યા હતા. હવે આની વચ્ચે મિત્રો અત્યારે સોશિયલ મીડિયા પર આ ઘટના વિશે ઘણા બધા વિડીયો વાયરલ થયા છે અને તેમાંથી પણ મિત્રો અત્યારે તમે બાજુમાં સ્ક્રીન પર જોઈ શકતા હશો, વિડીયોમાં મિત્રો તમને એક કૂતરું દેખાતું હશે અને તે કૂતરા પાસે મિત્રો કંઈક માંસનું ટુકડું બળીને રાખ થઈ ગયું હોય તેવું તમને વિડીયોમાં દેખાતું હશે. જુઓ મિત્રો કઈ રીતના આ કૂતરું છે તે મિત્રો બળેલા માંસના ટુકડાને મિત્રો ખાઈ રહ્યું છે, તમે લાઈવ વિડીયોમાં મિત્રો જોઈ શકો છો. અને જે પણ પ્રકારની મિત્રો આ ઘટના બની છે, એરોપ્લેન ક્રેશની જે ઘટના બની છે, જેને જોતા મિત્રો આપણે કહી પણ શકીએ કે કદાચ આ વિડીયો સાચો પણ હોઈ શકે છે. કારણ કે જ્યારે મિત્રો આ એરોપ્લેન ક્રેશની જે ઘટના સામે આવી હતી ત્યારે મિત્રો ત્યારે મિત્રો એટલો મોટો ધમાકો થયો હતો અને એટલું મોટું બ્લાસ્ટ થયું હતું કે કે જેને જોતા મિત્રો આપણે એવું તો કહી શકીએ કે પ્લેનમાં સવાર મિત્રો તમામ લોકો બળીને રાખ થઈ ગયા હોય. હવે ભગવાન ના કરે મિત્રો આ માંસનો ટુકડો હોય, પરંતુ અત્યારે સોશિયલ મીડિયા પર આ વિડીયો છે એ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જ્યાં મિત્રો એક કૂતરું છે તે મિત્રો કંઈક માંસના ટુકડાને ખાતું હોય, બળી ગયેલા માંસના ટુકડાને ખાતું હોય તેમ લાગી રહ્યું છે. હવે તમારું મિત્રો શું કહેવું છે તમે જરૂરથી મિત્રો નીચે કમેન્ટમાં લખીને જણાવી શકો છો. તો આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરી નાખજો, આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો મળીએ નવા વિડીયો.